અલ્યા, અંદર બેસી ગયો. હાલી એ હાલી હાલી.
જે પાઇપ આવે ને એમાંથી ગેસ લીક થાય છે. ચાલુ કરીએ ને એટલે અહીંયાથી આમ આગ ચાલુ થઈ જાય છે અહીંયાથી. Hi friends, good morning, welcome back to my channel. આજે ઉઠીને આવી ગયા છે ત્યાંથી, એ તો કામ રહી ગયું બધું મારો. અને અહીંયા ગયો નીચે, એ બી જોડે જોડે ઉઠી ગયો, એટલે હવે એનો બતાવશે ધવલ.
અહીંયા શું કરે છે તું? બહાર જવું છે તો. અલ્યા, અંદર બેસી ગયો. ખાડામાં બેસી ગયો. અંદર નાખ માટી, અંદર નાખ માટી, અંદર નાખ ખાડામાં. ચલાય, ધક્કો માર દો, ધક્કો માર દો અહીંયા ગાડીને ધક્કો માર.
ચલાવ ચલાવ ચલાવ, આમ જાઓ. ચલાવતો તો આવડતી નહીં, ખાલી હે હે કરસ.
તો ફ્રેન્ડ્સ, અમારે જે પાઇપ આવે ને એમાંથી ગેસ લીક થાય છે. બોલાયા 3 દિવસથી થયું. આ ગેસ ચાલુ કરીએ ને એટલે અહીંયાથી આમ આગ ચાલુ થઈ જાય છે અહીંયાથી. આ લીક છે કદાચ તો, એટલે અમે કમ્પ્લેન લખાઈ હતી, એ લોકો આવ્યા હતા, પણ એ લોકો કે જો પાઇપની અંદર ફોલ્ટ હોય ને ગેસની અંદર તો અમે કરી શકીએ, પણ તમારે સગડીની અંદર લોચા છે. કે અદાણીમાં કમ્પ્લેન લખાઈ હતી ધવલિયાની, તો આવ્યા હતા, તો એ લોકોએ કીધું તમારા પાઇપમાં પ્રોબ્લેમ નથી કશું, પણ આ જે સોકેટ હોય ને એમાં પ્રોબ્લેમ છે, એટલે પછી અમારે કરાવવું પડશે સો ખર્ચે. ગેસવાળા ભાઈને બોલાવવો પડશે, રિપેરિંગવાળા. એટલે ભાઈ થોડી વારમાં આવે છે કંઈક, એટલે ભાઈ આવવાના, એ ભાઈ આવે, જુએ શું પ્રોબ્લેમ છે, કેટલો ખર્ચો થાય, બધું હું તમને જણાવીશ. ફ્રેન્ડ્સ, અડધું કામ પૂરું થઈ ગયું છે અને ભૂખ લાગી એટલે જમવા બેઠી, કારણ કે આજ ભૂખ ઓછી લાગી હતી મને, એટલે આજ મોડી જમવા બેઠી, 2:30 વાગી ગયા છે. રેન્સભાઈને ખવડાવી દીધું. એમને આજે શાક ખાધું કોબીજનું, મજા આવી ગઈ એમ તો ખાવાની. એના પપ્પા કોબીજનું શાક ખાધા નહીં, એને ખાધું. હવે હું જમવા બેઠી છું. કોબીજનું શાક, રોટલી, દાળ ભાત બનાવ્યા અને સેવો લઈને બેઠી છું. ધવલના તો હજુ કામ છે થોડું, એટલે કે પછી જમવું અને એમને બહાર જવાનું છે, એટલે હવે એમનું કરીને જશે હવે જેમ કરવું એમ.
એ પડ્યો પડ્યો. ઢીંગ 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 એ ઢીંગ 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 એ તૂટી ગયું, તૂટી ગયું, જો તૂટી ગયું, જો રિંગ રિંગ નીકળી ગઈ.
અયાંશ, રોટલી ખાય ને થોડી, એટલે વાંધો નહીં.
હાલી આયાજ ભાઈની હાલી એ હાલી હાલી
ખીચડી તો પછી ખવડાવે.
તો ફ્રેન્ડ્સ, ગેસ રિપેર થઈ ગયો છે અને જો આ કંઈક આ એલ આકારનું નાખ્યું છે કે આનાથી તમારો ગેસ લીકેજ નહીં થાય, એટલે આ નાખ્યું છે. અને ત્યારથી અમારે ગેસ લીકેજ થવાનું બંધ થઈ ગયો છે અને બહુ જ સરસ થઈ ગયું અને બહુ પૈસા બી નહીં લેતા ભાઈ. જો પેલા રોજ ફેરિયાવાળા આવે છે ને ગેસ રિપેરિંગવાળા, એ તો બહુ પૈસા લે, હજાર હજાર રૂપિયા, 800 800 રૂપિયા કે. અને આ ભાઈ તો ખાલી 250 રૂપિયા જ લીધા અને એ હોમ સર્વિસ આપી, સરસ કામ છે એમનું. તો ફ્રેન્ડ્સ, 11:15 થવા આવ્યા છે રાતના અને અયાંશભાઈ સૂઈ ગયા, બહુ મસ્તી કરી કરીને સૂઈ ગયા. મેં આ થેલી ગરમ કરી, જો મને હાથમાં તકલીફ થઈ ગઈ છે થોડી. આ કાંડું છે ને એમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો, દુખાય છે, દબાણમાં આવ્યું શું આવ્યું ખબર નહીં પડતી. તો એ સોજો આવ્યો તો કાલ સવારે, તો ખબર નહીં શું થયું, ખબર કાઢવા તો નહીં, પણ આ 2 દિવસથી ગરમ કરું થેલી, તલનું તેલ લગાવ્યું, થેલી ગરમ કરી, પણ હજુ થોડોક દુખાવો છે.
એટલે બધા ખબર કાઢવા આવજો.
આજે થોડું કામ થયું, કાલ તો મારો હાથ ઊંચો નહોતો થતો, તો એ પરાણે પરાણે કર્યું હતું. અહીંયા બી ઊંચો નહોતો થતો કાલ તો મારથી. આજ તો બધું કામ કર્યું. કાલ તો મેં બેઠે બેઠે પોતું બી નહોતું માર્યું, ઊભું જ ઘસી દીધું હતું. આજ તો મને ભાઈ બેઠે બેઠે નહીં મારતી, મને ગમતું નહીં, ગંદુ ગંદુ લાગે, એટલે આજે મેં માર્યું. આજે દુખાવો છે એટલે અત્યારે આ લઈને બેઠી છું ગરમ. અને અમે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને અયાંશને બધા ઘણું બધું રમ્યા. તો એને પપ્પાએ ખવડાવ્યું, આ તો મેં ખવડાવ્યું નહીં, એને પપ્પાએ બધું ખાવાનું એનું પૂરું કરી દીધું કમ્પ્લીટ. અને અત્યારે સૂઈ ગયો. પછી મનીષ મામાનો ફોન કર્યો, 2 કલાક મેં ફોનમાં વાતો કરી, મજા આવી ગઈ. વિડીયો કોલમાં ધવલને બધાએ ઉડાવી એકબીજાની. અને અત્યારે હવે સૂઈ જવાનો ટાઈમ થયો એટલે વિચારું કે તમારા લોકો જોડે થોડી વાત કરી લઉં, એટલે મેં vlog ચાલુ કર્યો. હવે હું vlog એન્ડ કરું છું. અને જો તમને વિડીયો ગમ્યો હોય આજનો તો વિડીયોને લાઇક અને શેર કરો અને જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.